vadodaraથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. vadodaraમાં કોર્પોરેશનના પ્રી મોન્સૂન દાવા પોકળ સાબિત થયા છે. એકત્રીસ મે સુધી કામગીરી પૂર્ણ કરવાનો દાવો કર્યો હતો. કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી હજુ સુધી અધૂરી છે. વરસાદી કાંસ, ડ્રેનેજ, વરસાદી ચેમ્બર નથી સાફ થયા. વરસાદી કાંસમાં હજુ પણ કચરો જોવા મળે છે. ખોદેલા રોડને હજુ સુધી સેફ સ્ટેજમાં નથી લઈ જવામાં આવ્યો. કોર્પોરેશનની કામગીરી માત્ર કાગળ પર હોય તેવી સ્થિતિનો ઘાટ સર્જાયો છે. જોકે હાલ કોર્પોરેશનની કામગીરી માત્ર કાગળ પર હોય તેવી સ્થિતિનો ઘાટ સર્જાયો છે. ત્યારે vadodara મહાનગરપાલિકાની જો કે હાલ જે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા હતા તે પોકળ સાબિત થયા છે. જોકે હાલ એકત્રીસ મે સુધી કામગીરી પૂર્ણ કરવાનો દાવો કર્યો હતો, પરંતુ હજુ સુધી કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી. પ્રી મોન્સૂનની કામગીરી હજુ સુધી અધૂરી હોવાનું હાલ સામે આવ્યું છે. વરસાદી કાંસ, ડ્રેનેજ, વરસાદી ચેમ્બર પણ સાફ કરવામાં નથી આવ્યા.
મોન્સૂનની કામગીરી vadodara મહાનગરપાલિકા દ્વારા પર્ટિક્યુલરલી જે પણ ધારાધોરણ મુજબ ઝીણવટપૂર્વક જે કરવાની થતી હોય છે એ પ્રમાણે કરવામાં આવી જ છે. અને vadodara મહાનગરપાલિકાના પ્રયાસો એવા છે કે જ્યારે આવી રીતે વરસાદમાં, અતિ વરસાદની ચોમાસાની સિઝનમાં અતિ વરસાદની પરિસ્થિતિ સર્જાય અને ત્યારે પાણી ભરાય ત્યારે જો માત્રા કરતાં જરૂરી માત્રા કરતાં વધુ પ્રમાણમાં વરસાદ વરસી જાય ત્યારે કદાચ કલાક બે કલાક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય, પરંતુ vadodara મહાનગરપાલિકા દ્વારા જે વરસાદી કાંસની સફાઈ કામગીરી કરવામાં આવી છે અને કાળજીપૂર્વક કરવામાં આવી છે, ત્યારે મારું માનવું એવું છે કે કોઈ કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય કે વરસાદી કાંસની સફાઈને કારણે કોઈ જગ્યાએ પાણીના ભરાવાની સમસ્યાનો સામનો કરવો પડી શકે. પરંતુ હું કહું છું તેમ કે જો વરસાદ વધુ વરસી ગયો ત્યારે બે ચાર પાંચ કલાકની જો અવ્યવસ્થા સર્જાય તો એ કુદરતી વરસાદની ગતિ વધારે હોય અથવા વધુ પ્રમાણમાં વરસાદ વરસ્યો તેના કારણે પાણી ભરાવાની પાંચ સાત કલાકની જે સમસ્યા હોય એ કદાચ અમે ના નિવારણ નિવારણ કરી શકીએ, પરંતુ વરસાદી કાંસને ક્લિયર કરી અને જે રેગ્યુલર વરસાદ થતો હોય છે અને એના કારણે જે પૂર જેવી સ્થિતિ સર્જાતી હોય એ તો નહીં સર્જાય.
મહાનગર સેવા સદનનું તંત્ર ખૂબ સ્માર્ટ હોય છે. હંમેશા કહેશે નાઇન્ટી પર્સન્ટ કામગીરી પૂર્ણ થઈ, નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કામગીરી પૂર્ણ થઈ, એટલે પાંચ ટકામાં શહેરના જેટલી બી બાકી રહેતી તકલીફો છે પાંચ ટકા કામગીરીમાં હોય જે હંમેશા બાકી રહે, અને એ પાંચ ટકા કામગીરી ના થાય એના લીધે એક ઇંચ વરસાદ પડે અને વડોદરાવાસીઓમાં લાખો રૂપિયાનું.